અમે સંપ, સેવા અને સુહૃદ ભાવના લીધા છે. એક એક ધાગા તમામ લોકોના નિરાકારિકતાના લીધા છે. અને આવો હોળિકા દહનના કાર્યક્રમ તરફ આપણે આગળ વધી રહ્યા છીએ. સાંસદ સભ્ય શ્રી રામભાઈ મોકરિયા સાહેબ અમારા આંગણે ઉપસ્થિત થયા છે. પરેશભાઈ ગજેરા સાહેબને વિનંતી કરીશ કે તેઓ પુષ્પગુચ્છના માધ્યમથી રામભાઈ મોકરિયા સાહેબનું અત્રે સન્માન અભિવાદન કરશે. એવા જ અમારા સૌ કોઈના આમંત્રણને શિરોમાન્ય ગણી રાજકોટના લોક લાડીલા ધારાસભ્ય ડોક્ટર દર્શિતાબેન શાહ ઉપસ્થિત થયા છે. આયોજક બહેનોને વિનંતી કરીશ, ડોક્ટર દર્શિતાબેન શાહનું પણ આ પુષ્પગુચ્છના માધ્યમથી સ્વાગત અભિવાદન કરશો. વિનંતી કરી રહ્યો છું પુષ્પગુચ્છના માધ્યમથી આયોજક બહેનોને કે તેઓ ડોક્ટર દર્શિતાબેન શાહનું હૃદયથી સન્માન અભિવાદન કરશે. કોર્પોરેટર શ્રી જ્યોત્સનાબેન ટીલાળા અમારી આંગણે ઉપસ્થિત થયા છે. જ્યોત્સનાબેન, આપને જ વિનંતી કરીશ, રાજકોટના લોક લાડીલા ધારાસભ્ય ડોક્ટર દર્શિતાબેન શાહનું આપ હૃદયથી સન્માન અભિવાદન કરશો. અંતરની લાગણીથી એમના સન્માનને જોરદાર તાળીઓના નાદથી વધાવી રહ્યા છીએ. એવા જ ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશના ઉપાધ્યક્ષ અને યુનિટી ફાઉન્ડેશનના આયોજક ડોક્ટર ભરતભાઈ બોગરા સાહેબના સન્માન માટે વિનંતી કરી રહ્યો છું ધર્મેશભાઈ અને ભાઈશ્રીને કે તેઓ પધારશે. ધર્મેશભાઈ વૈષ્ણવ અને હરેશભાઈ કાનાણીને વિનંતી કરીશ કે તેઓ ડોક્ટર ભરતભાઈ બોગરા સાહેબનું હૃદયથી સન્માન અભિવાદન કરશે. અને આવો વિશેષ સમય ન લેતા પરસોત્તમભાઈ રૂપાલા સાહેબને વિનંતી કરીશ હૃદયના પ્રેરક ઉદ્ગાર માટે. રૂપાલા સાહેબ, હોળીની શુભેચ્છા માટે વિનંતી કરીશ રૂપાલા સાહેબ.
રામ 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 રામ. રંગોના તહેવાર હોલિકા દહનના પ્રાગટ્ય પ્રસંગે યુનિટી ફાઉન્ડેશન દ્વારા આ વિસ્તારમાં આપણા તહેવારોને ઉજવવાનો એક સુંદર સંકલ્પ સાકાર થઈ રહ્યો છે અને નવરાત્રિ પછી હોલિકા દહનનો કાર્યક્રમ પણ યુનિટી ફાઉન્ડેશનના માધ્યમથી થઈ રહ્યો છે. એટલે હું યુનિટી ફાઉન્ડેશનના સૌ મિત્રોને હૃદયપૂર્વકના અભિનંદન આપું છું. અહીંયા ઉપસ્થિત રાજ્યસભાના મારા સાથીદાર રામભાઈ મોકરિયા, પ્રદેશ ભાજપના અમારા આગેવાન ભરતભાઈ બોગરા, આપણા ધારાસભ્ય દર્શિતાબેન, ડોક્ટર માધવ દવે, અગ્રણી ઉદ્યોગપતિ પરેશભાઈ ગજેરા, હરેશભાઈ કાનાણી, વિજયભાઈ તોગડિયા, જિગ્નેશભાઈ ક્યાડા, ઘણા બધા પરિવારના સૌ મોભીઓ, સોસાયટીના પ્રમુખશ્રીઓ, આ પવિત્ર કાર્યક્રમના સાક્ષી બનવા માટે સપરિવાર આવેલા સૌને હોલિકા દહનની ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું. ભગવાને હોલિકાની ગોદમાં પ્રહલાદની રક્ષા કરી છે, એની કોઈ તારીખ નથી મળતી. એ ઘટના ક્યારે બની છે, કેમ બની છે, એની કોઈ વિગતો આપણી પાસે નથી. પણ આ દેશ કેવો છે, એ ઘટનાને રામે પ્રહલાદની રક્ષા કરી એ ઘટનાને સદીઓથી વગર જીયારે ઉજવા જ રાખે છે, ઉજવા જ રાખે છે અને આવી સારી રીતે ઉજવે છે. આજે આ વિસ્તારના સૌ નાગરિકો આવી સુંદર રીતે એકત્રિત થઈને આવી આપણી સંસ્કૃતિના તહેવારોને પાણી પાવાનું કામ કરો છો, એ માટે હું આયોજકોને અભિનંદન આપું છું. મને જાણવા મળ્યું કે નવરાત્રિની અંદર કોઈ પણ જાતની ટિકિટ વગર અહીંયા ગરબાઓ લેવાનું તમે વ્યવસ્થા કરી. આ બધી અનુકરણ કરવા જેવી કાર્યવાહીઓ યુનિટી ફાઉન્ડેશનના માધ્યમથી અહીંયા ચાલી રહી છે. એ બધાને મારી શુભકામનાઓ. હોળીનો આ પવિત્ર તહેવાર અને હોલિકા દહનની આ ઝાળ આપ સૌના વ્યક્તિગત અને કૌટુંબિક જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ લાવે એવી ભગવાન ભોળાનાથને પ્રાર્થના. આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ.
ફરી ફરી જોરદાર તાલીઓના નાદથી સાહેબનો હૃદયથી આભાર વ્યક્ત કરીએ છીએ. હોલિકા દહનના દર્શન.